રાતે મોડા સુધી કોને ખબર, નીંદર જ નથી આવતી.
એ આપણા ઘરનું વ્યક્તિ હોય એ વયું જાય ને એટલે થોડુંક તો એવું રહે.
જાવા મેં ઉઠા હે કે નહીં, આમ એમ થાય હવે ઉઠાય નહીં તો ના બાબા મેં કીધું રાયડું નાખશે.
હમ હમ ને આપણે ટાઈમે પહોંચવું પડે ને.
તો એ હું કલાક રોડે બેઠા હતા.
પણ તોય બધે આવી ગયા હતા એ પહેલાં આપણે આવી ગયા તો વાંધો ન આવ્યો ને એમ.
બધા કે લગ્ન છે એટલે તમારે કોઈને રોવાનું જ નથી, મને કોઈ રોવા દીધા નહીં.
હમ
પણ હવે ગૌઢું માણા હતું, ગમે ત્યારે જાય, આપણા હાથમાં જ નથી કાંઈ. જન્મનું મરણનું આપણા હાથમાં છે જ નહીં, ગમે ત્યારે થાય બધું.
બરાબર.
તો હવે તમારે છે ને શું કરવાનું છે?
દાદા પણ પંચ્યાસી વર્ષ જીવ્યા,
વધારે છે. પેલાને ક્યાં તારીખ ખબર હતી?
આમ તો નેવું વર્ષ થઈ ગયા છે.
નેવું હોય. પેલાની જન્મ તારીખ હતી તો ખબર હોય.
હમ
એટલે કહું છું કાંઈ નેવું વરા હોય એ.
બધા એક કરું જવું તો પડશે જ. Hello guys, welcome back to my new blog. કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા તમે કેમ છો? મજામાં જશો? અને સવાર પડી ગયું છે, અત્યારમાં વાગ્યા છે સવારના છ. આજે આપણે વહેલા જાગી ગયા છે, કારણ કે આપણે એક જગ્યાએ જવાનું છે. અમારા દાદા છે એ ગુજરી ગયા છે, એટલે ત્યાં આપણે જવાનું છે. મેડમ શું કરે છે? ક્યાં ગઈ? હે, તાર મમ્મી ક્યાં ગઈ? જો મેડમ આવી ગયા છે. નાસ્તાની કેટલી વાર છે હવે?
થોડીક વાર છે. જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જશો? તો સવાર સવારમાં આળસ ચડે છે,
તને તો આળસ ચડતી ને કા? આપણે ખરેખરે જવાનું છે.
ખબર છે એટલે જ ને વહેલા ઉઠ્યા હોય ને એટલે.
હમ દાદા વહી ગયા છે કા?
હમ તો પછી
હમણાં હું જઈએ વર્ષે સારું થયું, મળાઈ ગયું એને મળે.
તો મળી એવા. અમે હમણાં નહોતા ગયા,
હમણાં પંદર દી પહેલાં તો અમે ગયા હતા ને મળવા.
તમે પંદર દી થઈ ગયા ને, તમે જઈએ એવા છીએ.
હમ હમ
અમારે તો કે હમણાં ગયા નતા, ઘણું થઈ ગયું મળ્યા ને રામજી દાદાને.
હમ હમ ભાગશાળી થઈ ગયા બસારા.
રામજી દાદા વી ગયા બિચારા. ના ગૌઢું મણા હતું.
પણ આપણે જવું પડશે, કારણ કે એમાં
હા હાલો, મેં જો સાડી છાટું પહેરી લીધી છે, ખરેખર આમ પહેરાવી, પછી આપણે ગુજરાતી પહેરી લેવું એટલે હાલે.
તો મિત્રો આપણે જો નાસ્તો કરીને પછી જવાનું છે. અમારા દાદાની બધી વિધિ છે ત્યાં જવાનું છે. તો ત્યાંનો બ્લોક તો કંઈ ન ઉતારવાનો હોય, પછી ત્યાંથી આવી જાવ પછી તમને બતાવીશું.
ના ન્યા તો ન લેવાય,
તો નાસ્તો કરી નાખો એટલે આપણે જઈ દાદાની અંતિમ યાત્રામાં દાદાને જવાનું છે.
જાવું જોહે ને તો. હા
તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો ગાઈસ, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ, ખરેખર કામ પતાવી દીધું છે. અમારા દાદાને વળાવી દીધા છે. તો ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી ભોળાનાથને પ્રાર્થના છે. કા
એ તો આત્માને શાંતિ આપી છે તેને. એને
એક બાજુ બધું લગ્ન ને એવું બધું છે અને દાદા અમારે સ્વર્ગવાસ થઈ,
આપણે તો કે લગ્નમાં જવાનું હતું નહીં, એટલે આપણે કઈ ટેન્શન છે નહીં.
પણ ઓલા લગ્ન હોય ને થોડુંક ઓલો
લગ્ન હોય ને થોડુંક ઓલું થાય, પણ હવે ગૌઢું માણા હતું, ગમે ત્યારે જાય, આપણા હાથમાં જ નથી કાંઈ. જન્મનું મરણનું આપણા હાથમાં છે જ નહીં, ગમે ત્યારે થાય બધું.
બરાબર.
તો હવે તમારે છે ને શું કરવાનું છે?
દાદા પણ પંચ્યાસી વર્ષ જીવ્યા,
વધારે છે. પેલાને ક્યાં તારીખ ખબર હતી?
આમ તો નેવું વર્ષ થઈ ગયા છે.
નેવું હોય. પેલાની જન્મ તારીખ હતી તો ખબર હોય.
હમ
એટલે કહું છું કાંઈ નેવું વરા હોય એ.
બધાને એક કરું જવું તો પડશે જ.
હમ
એટલે દાદાને ભગવાન આત્માને શાંતિ આપે, બીજું તો શું કહે, બરાબર ને?
હમ હમ મને શું કહું,
ત્યાં જાય એટલે આમ આવું બધું હોય ત્યારે આમ મૂડ વયું જાય કા?
હમ એવું તો થાય તે મરણ કહેવાય ને.
હમ
જન્મ હોય તો ખુશી થાય, મરણમાં દુઃખી થાય. એ તો અમને ખબર છે મરણ એટલે શું.
હમ
અમારા પપ્પા નાનેથી ગયા હતા ને એટલે આ તો ગૌઢ માણા હતો એટલે કઈ વાંધો નહીં.
હમ બરાબર.
જેને મરણ થઈ ગયું એને ખબર હોય નાનેથી.
તો ધીમે ધીમે હવે રસોઈ ચાલુ કરજો, આપણે જમી લઈ.
હમ પછી જમી લે, પછી
આજ તો કે ઊંઘ એ નથી આવતી.
મને ઊંઘ આવે, માથું ચડી જશે.
વાંધો નહીં, બનાવી લો રસોઈ, હાલો જલ્દી.
હમ પછી જમવા બેસી જાવ.
તો મિત્રો, મેડમ રસોઈ બસોઈ બનાવી લી, પછી આપણે જમી લઈ. કેમ છે ભાઈ, મજામાં? જમીને આવ્યો કે મમ્મમ ખાઈને આવ્યો તું?
હા, મમ્મા દીદી. હા.
હે, શું ખાધું?
મમ્મા.
શાક રોટલી.
હું આમ મારા સામું જ હતો, શું ખાધું?
શાક.
શાક રોટલી ખાધી.
હા.
<laughs> મજા આવી ગઈ ને?
નવીન ચોટલી લીધી છે કે હવે કેમ બેસી ગઈ ઉઠી
જો સોટલી, જો આને સોટલી લીધી છે, જોવા દીધા સોટલી થાય.
તો દેખાય
અરે વાહ, સોટલી લીધી માથામાં. હે, એવું લેવો તું?
ચોકલેટ.
ચોકલેટ છે?
પપ્પુ આયે.
કોને દીધી?
બાબુ આપી.
પપ્પુ.
બાબુએ આપી ચોકલેટ?
આલો.
મારે નથી ખાવી.
મને દે, દીદીને દેવા બચી દીદી લે.
બાબુ જો કામ કરવા માંડ્યા છે.
આય.
કામ કરવા જ મળે ને, થાકી ગયા હોય ને.
હા, આજ હે શું છે?
ટાટા.
નહીં ખોલ દો. ચોકલેટ તોડ દે એમ કહે છે.
જો દીદી દીદી દવુભાઈને લઈને આવી ગઈ છે.
હમ
દવુભાઈ હમણાં તોફાની થઈ ગયા છે, આવવાનું ઓછું કરી નાખ્યું કા?
હમ
અને મેડમ અમારે દેશી ડ્રેસમાં છે, કારણ કે અમારા દાદા વી ગયા,
દાદા કે મસ્ત છે આપો દાદા. એ તો મરણ થઈ જતી એવું જ હોય બધું. એ ચાલે
હમણાં હાદા પહેરવાના કા?
હાલા કરે કા જાવું જાવું ક્યાં કાલ નહીં જવાય કા?
કાલે નહીં, હવે આપણે જવાનું ગુરુવારે જવાનું છે પાછું.
હવાળાને દી. હમ
દાદાના હવાળા અમારી ભાષામાં કહે છે, ત્યાં જવું પડશે.
હમ કાલ જીના તારી કાલ જાય, જીના તને કાલ જાય પાછા.
અને આ ક્યાં ભાગી? હે, દાદાને જવાના છે કાલે.
હવે રોકાય ને પછી
આમાં દાદાને મારી છે સારું છે કા?
એ તો મોટા હોય સારું પડે ને, પછી આપણો વારો આવશે.
હા, પછી આપણે જવાનું.
એની પછી આપણો વારો એ સારો છે, જેટલા જવાય છે એટલું ઓછા.
તો અમારે ઢીલા પડી ગયા, દાદા વી ગયા, દુઃખ થઈ જાય ને કા?
એ તો હવે ઠીક, હવે તો ઉજાગરા થઈ ગયા.
હમ હમ
રાતે મોડા સુધી કોને ખબર નીંદર જ નથી આવતી.
એ આપણા ઘરનું વ્યક્તિ હોય એ વયું જાય ને એટલે થોડુંક તો એવું રહે.
જાવા મેં ઉઠા હે કે નહીં, આમ એમ થાય હવે ઉઠાય નહીં તો ના બાબા મેં કીધું રાયડું નાખશે.
હમ હમ ને આપણે ટાઈમે પોગવું પડે ને.
તો એ હું કલાક રોડે બેઠા હતા.
પણ તોય બધે આવી ગયા હતા એ પહેલાં આપણે આવી ગયા તો વાંધો ન આવ્યો ને એમ.
બધા કે લગ્ન છે એટલે તમારે કોઈને રોવાનું જ નથી.
હમ
મને કોઈ રોવા દીધા નહીં.
પછી તો રોવાનું ન હોય ને, ગૌઠા માણા હતા એટલે હાલે.
બસ મેં ગોઢા માણા હતા ને હવે હું એટલે થાય એ તો ઘરના તો બધા રોવે ને.
એ તો બેન દીકરીઓની તો પછી રોવે ને. સો વર્ષના હોય ને તો દીકરી ને બાપા એ બાપા.
એની એને માવતર બાપા માવતર ઈ માવતર ગોઢા થાય તો કા સાચી વાત છે.
હમ તો એવું બધું છે મિત્રો. આજનું અમારે બધું કામકાજ હતું એ દાદાનું પતાવી દીધું છે અને આજે વિડીયો પણ વહેલા એન્ડ કરવાનો છે, કારણ કે આજ થાકી ગયા છે. કાલનો ઉજાગરો છે અને આજે સવારમાં પાછા વહેલા ગયા હતા, એટલે સંતન યાત્રાનું બધું હતું, એટલે આજ હાવ થાકી ગયા છે. તો આજનો વિડીયો આપણે એન્ડ કરી દેવાનો છે. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.